ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે 11 અને હવે જાઉં ઘેરે. આ બાજુ હે ને જીરું નેદવાના હાલે, આગળ નેદાઈએ જાહે. અને આમ ઘડીક વાર માઇન્ડ વીવીણવા આવી હતી હું ને મમ્મી બે. મમ્મી.
જય શ્રી કૃષ્ણ. <laughs> આજો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો હવે છે ને સુલાન ટાણું થઈ ગયું તે હવે જાય ઘેરે. અને ખોભાઈ આમ મૂકું ને તો વાવડાને ઉડે નહીં.
પવન બહુ હે એટલે હાલો તો બેક કેમેરો કરીને અમારું જીરું દેખાડી.
પવન વધારે છે.
બધા કમેન્ટ કરજો જીરું કેવું. રાય બહુ ઉઈ ગઈ હતી પણ બધી નેદાઈ ગઈ. તો જો અસલ દેખાવા માંડ્યું. અને એમ તો ઘાટું હે, વાંધો નથી. જો આ નેદવાનું હાલે. હવે આટલું કજરી આંખણી નેદાઈ જાહે. થાંભલો હે ને નાની કોર. અને અમારા અમરીમાં આવી ગયા છે વાડીએ. તો જો હે ને આપણે માંડવીનું તેલ કઢાવવાનું છે, ઘરની માંડવી હે વાર આપણે એટલે. તો જો 3 ગુણ્યા અને 2 ગુણ્યા એટલે 5 ગુણીનું તેલ કઢાવું. 5 ગુણીનું કઢાવું ને કેટલા 5 ડબ્બા થઈ જાય?
હા, પાંચ પાંચ થાય હો કદાચ.
માંડવી સારી છે એટલે તેલ એ સારું નીકળીએ. અને આજ કંઈક ખાણ કે કંઈક આવવાનું છે ને તે ભેગી વહી જાય પાછી ખેરે. નાલો હવે આપણે બનાવી છે રસોઈ. બે આવી ગયું વાડીએ. ઘડીક વાર તો માંડ માંડ ટાઈમ જડે કા મમ્મી? અવાર તો શુદ્ધ તેલ ખાવાનું ને હે મમ્મી? શુદ્ધ તેલ ઘરની માંડવીનું તેલ અવાર પહેલી વાર હો.
હા, ઘરની માંડવી.
અને હજી તો બીબડી હે ને એ વીણવાની હે, એનું પછી કઢવી લેવું નહીં રહેતા. આ બધાને બાંધશે હવે માલને બધાને. હવે ચાલુ કર્યા બાંધવા. તડકો ઘડીક વાર ખાય તો સારું ટાઈટના. અને જયદીપ કંઈક શું કર જયદીપ? હે શું કર? ઓય જોજો કઈ આમાં બગડી બગડી નથી ને, લગભગ તો વાંધો ના આવે પણ તોય આમાં જોઈ લેજો. અહીંયાથી ગુણી કાઢીને તેવા એકાથી પાછી મૂકી દઈએ. આમાં શું છે મમ્મી? બીબડી. આ તો ચોખ્ખી કરેલી છે.
ચોખ્ખી કરેલ છે પણ એમ કહેતા
હા, બે અડધી અડધી બાચકી હે ને જો અમુક ડેડવા આવડાવડા થયા હતા.
બીબડી જો આ બધી બીબડી ને આ બાસકામાં બધી વીણાઈ જાય ને એટલે જો આવી રૂપારી એ બધી પછી વીણી ઓલા.
ડેડવા કેમ બાકી થયા હતા?
વાહ રે વાહ.
હાંડિયો.
આ ખાવાની આપણે.
આનામ હાંડિયો કઈ કા મમ્મી?
આ આપણે ખાવાની.
એ ખાવાની છે દોઢ ગુણી. દોઢની બે હતી.
સમજાય નહીં.
જો હમણાં તો હે ને અવેડામાં બહુ જ હેવાર થઈ ગયો, પણ અવેડો હમણાં વિસરવાનો ટાઈમ નથી.
વીસ રીતે નાખી પણ અહીંયા કુંતરી હોય ને.
પાછું હે હા કુંદરી હે ને એટલે પાણી હાવ ખાલી કરવું પડે એમ છે. હવે ઉપડે ત્યાં સુધી આ વિસરાય નહીં, સેવાર કાઢી લે. અને જસ્મીન જો હવે માલ બાંધે હે. ટાઈટ કેવી પડે?
ટાઈટ તો પડે.
પાયલ, પાયલ ને હારું ખૂણામાં ટાઈટ ના પડે કા?
અહીંથી પવન જ ના હોય, ઠરે છે.
હા, અહીંથી ઠરે પણ પવન ના આવે, અટાણ પવન નીકળે. જો હવે હજી તો ભેહું બાંધવા ના લે હામ ટારિયા એટલે વાર લાગે. બધાયને અહીં અવેડે લઈ આવે પાવા ને પછી કંઈ ટેન્શન નહીં. જો બાયણે રાખવાના હોય ને બાંધવાના તો પેલા આમ ના બાંધવાના હોય ને તો ખીલે પાઈ લઈ, પણ અંદર બાંધવાનું હોય ને તો પાવા હેલા પડે. ડુગુડિયું રાયડું દે છે. એ ડુગડુગિયું શું છે? શું જોઈ ખોટાલા પી લીધું તો કા રાયડું દે કે બાકી છો? તગારું પડ્યું એટલે પી તો લીધું છે. હા, ખોટાલો ખોટાલો છે, ખોટાલો. હાલો તને આગળ બાંધી દી અંદર હો. તો અહીંયા હાલે છે હેકલ માંડવી ખાવાનું ને શેરું ને ખીચ સડે કે મને દિયો માંડવી ખાવી. જો ખારો થાય. કાલ તો હિયાઈડા આવ્યા કા પપ્પા તબેલા આગળ. શેરું
તમે વિડીયો ઉતાર લેતો.
પણ આ રીતે થોડો વિડીયો ઉતારે.
હા, અવાજ તો આવે ને.
તમે તગડી મૂકી નકર વિડીયો ઉતાર લેતા.
મેં કઈ નહોતું તગડા, તાર મમ્મી.
ચોખારો થાય ને હાવ ખીચ તો બીજી રીતની ચડતી હોય.
કેમ કરે છે ભાઈ? એને કંઈક નાગી હોય, બપોર નથી ખાતો એટલે.
આગળી નાખશું પાઉંપટ્ટી. બપોરની ખાય ના ને પછી અટાણ ખીચ ચડતી હોય. હાલો પાઉંપટ્ટી લઈ આવું તાર હાટું.
માંડવી લેતી જા.
પાઉંપટ્ટી ખાવી ને તારે? અને મારા પપ્પા જશે ગામમાં કા?
હા, ગામમાં જવાનો વિચાર છે.
પણ લાવો હવે ગામમાં જવાનો વિચાર છે જ. લીલાડો વાઢી આવ્યા હે વેલેરા. એ હા, આગળી લઈ આવું હો.
મકાઈ ભકી જ બહુ કરી.
મકાઈની ભૂકી ત્યાં કરી જ ને. આજ તો હે ને અસલ તડકો છે તે સારું. કાલ તો આખો દી એવું હાવ ધુમ્મસ ધુમ્મસ જેવું હતું. આમાં શેરું ખાટું જાય આડા કઈ રીતે, પણ હવે ભેહોને કાંઈ આવી જાય, થોડોક વાવડો ઓછો આવે. અને મારી મમ્મી ભરતી હોય ખાંડના તગારા. આગની વાડીએથી આવ્યું અને જો ભેહું બધી બંધાઈ ગયું બાયણે. ઘડીક થાય બાયણે હોય, ઘડીક થાય અંદર હોય, એવું હોય અમારે ત્યાં. અને જો થોડીક જગ્યા થઈ ગઈ, માંડવી ગઈ પીલાવા. કેદી આવીએ તેલ માંડવીનું? હે પપ્પા?
હા, તાર દુખે.
ઓહો, એટલા દી પછી વારો નહીં આવે એમ હોય નહીં. શેરું શું કરે તું ન્યા? જાગણી પાઉં પટ્ટી દેખી જાય ને એટલે ખાવીને મજા આવી જાય.
એ મળી ના કાઢ, મને બીક લાગે. પડાય પણ માં નાખી એ નાખી વા એને એમ કે હતાડી દીધી. ગોગારો જ છે ને હાવ. એને આગળ પડત નહીં, એમાં એનું ધ્યાન ના રહ્યું. હા, હવે ખબર પડી. હવે આગળ ખારો થાય, ઉમણી વહી જાવ, નકર કહે કે આ લઈ લે. પાઉં પટ્ટી બટર ને એવું તેને ફૂલ ભાવે. હાલ તો જો ખાંડનો સ્ટોક થઈ ગયો પાછો. આજ ખાંડ આવ્યું એટલું ઓલું હતું ને એમાં રાખી દીધું. હે ને બધી ભેહું અલગ અલગ ખાય છે, ઘણી મિલ ન ખાય ને ઘણી ઓલો ખાય, એટલે બધી હાટું અલગ અલગ લેવું પડે. અને જસ્મીન ને જયદીપ બે ગયા છે વાડીએ, મકાઈને ગુંદરી ભરવા ગયા. અહીંથી તો નહીં દેખાય. પછી હે ને સવારે તાણ પડે, હવારી ભરવા જાય ને તો મોડું બહુ થઈ જાય. અને સાંજે એક નીણ કરી ભૂકાની, બપોરે મકાઈને સવારે જુવાર, બધું ફરતું ફરતું નાખી. ખાવું છે? અને હું હારો અહીંયા જો હે ને થોડોક ઓથ આવે, પણ જો આ ખરજમાં થઈ ગયા નવા હે ને જુવાર પડી ને તે હમણાં તમારા એ નહીં, નકર પાણી જાય બધું એ બાજુ. જો ભરાઈ રહી કંતારી પાયલ. આને એક દી ધમાર વચ્ચે ગરમ પાણીથી મોટર ચાલુ થાય ને તઈ. અને જો હમણાં હું લીંબુ આવતા જ નથી, નકર તો મલક લીંબુ આવતા. અને દિવસનો પાવર આવીએ ને એટલે વળી આમાં પાણી પાહું ને જો આ ટમેટાથી આ ટમેટા છે ને બહુ મજા આવે ખાવાની, ચેરી ટમેટો, એનું શાક બહુ મસ્ત થાય, ખાટું મીઠું. અને આ બાજુ થોડાક પૂરા રાખી દીધા છે. અને અમારા જસ્મીનભાઈ સીડી રાખીને અને જો આ બધો ભૂકો હેરખો કરી નાખ્યો. થોડોક જ ઉની કરે સારવા પૂરતો, બાકી બધો હેરખો કરી નાખ્યો. અને રીંગણા અસલ જ ખરે ધોરા ગોટા થઈ જાય ઘરના જો, પણ હળવા માંડ્યા હે કોક કોક ટુવા પડે. આમાં હે ને દીતવાર મંગળવાર એમ કહેતા હોય વાની નાખી દેવાય, છાંટી દેવાય, પણ ભૂલાઈ જાય રવિવારે ને મંગળવારે. અને આ આઘો ચડતા કેદી કાઢવાનો ટાઈમ જડીએ કુંજણી માતા નીકળ્યા ઓલા કાંટા થઈ પડ્યા હે. અને જો કપાસનું બિયારણ કોથરી હજી ઉડે હે અહીંયા, કપાસ તો ફેલ થયો. અને હવે આમાં વાઈટ જોઈ કેદી ચેતુડા પાકે ને કેદી આપણે ખાઈ. હજી તો કાચા હે જો, મલક હે હાવ પાઈંદી પાઈંદી સેતુડા હે.
અને મારે જઈને સાફ સફાઈ કરવાની હે. આ રહ્યો હે ને બધું એમનેમ થઈ ગયું ગોટાળો. એ બધા તેલના ડબ્બા એક ખરખા રાખી દઈએ એક સાઈડ. એક હે કપાસિયાનો ને એક ઓલો હે, એટલે હવે માંડવી ન હે એટલે કપાસિયાનું રાખવું જોઈએ કંઈ તરવા કે, તો આ બધું હરખું રાખવું જોઈએ, ગોઠવવું જોઈએ પાછું. અને એક આ મંદિર સાફ કરવું જોઈએ. વાડીએ રહેતા ને એટલે ધૂળું બહુ ઉડે, તો મંદિર એક સાફ કરી નાખીને જો આપણે આ ખાનું ખાલી થયું ને તો એમાં બધી વસ્તુ રાખી દીધી મંદિરની. હાલો તો છે ને આપણે વ્લોગનો એન્ડ કરી દઈએ. બોરિંગ વ્લોગ આવે છે, મને ખબર છે ક્યાંય જવાનો ટાઈમ જડતો નથી. અમારે ભેહું વારવને તો એમ જ હોય, વધારે પડતું ઘરનું કામ ને બસ એ જ હોય. થોડીક થોડીક વાર વાડીએ જઈ, વળી પાછું ઘરે કામનું ટાણું થઈ જાય ને એટલે આવતા રહી. અને આપણે ફ્રી થાહું ને પછી જાહું બધે. અવાર છે ને ભેહું વહેલી વ્યાઈ ગઈ એટલે અટાણા તો ક્યાંય જવાનો ટાઈમ જડે નહીં. અને અમારે કોઈના લગ્ન નથી થારું, નકર ભેહું વહેલી વ્યાઈ ગઈ ને તો યાય ના જવાત. તો હાલો આપણે આ સાથે વ્લોગનો એન્ડ કરી દઈ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.